હાશ, દામિની કેટલાય દિવસથી આવી નથી. હવે એકાદ દિવસ મળવા આવે ને તો મજા આવે. શું કરતી હશે એ? દામિની બેટા, તને જ યાદ કરતી હતી કે કેટલા દિવસ થઈ ગયા છોકરીનો નહીં ફોન, નહીં મેસેજ, નહીં કેણ, કાંઈ નહીં.
બા, હવે ફોન કે મેસેજ કરીને આવવાની જરૂર નથી.
એટલે હું કાંઈ સમજી નહીં બેટા. એટલે તારી સાસુએ એવું કીધું હશે કે જ્યારે મન થાય ત્યારે જતા રહેવાનું, હે ને? ફોન મેસેજ કાંઈ નહીં કરવાનું.
ના બા, એકચ્યુઅલી હું એ ઘર મૂકીને અહીંયા આવી ગઈ છું.
શું?
હવે હું ત્યાં પાછી નથી જવાની.
ઘર મૂકીને વહી આવી? પણ કેમ?
હું માનું છું કે હું એ ઘરની વહુ છું, પણ વહુના લગ્ન થાય પછી એને એક જ એડજસ્ટ કરવાનું હોય એવું જરૂરી નથી ને. વહુની સાથે સાથે એને સાસરીવાળાએ પણ થોડું એડજસ્ટ કરવું પડે છે ને.
હજી પણ હું સમજી નહીં. એડજસ્ટ કરવું પડે, એ લોકોએ કરવું પડે, તારે કરવું પડે. કેવા શું માગે છે? શું થયું? ખાવા પીવામાં કંઈ ગડબડ થઈ?
ના બા.
તો?
મારા સાસુને છે ને હું આ જીન્સ પહેરું ને એ નથી ગમતું.
હે ભગવાન! બેટા, દીકરી જ્યારે પિયરમાં હોય ને, જે રીતે રહેતી હોય, આઝાદીથી રહેતી હોય, એના મનમાં મજા આવે એમ રહેતી હોય, મોજશોખ પૂરા કરતી હોય, એ બધું ઠીક છે. પણ બેટા, સાસરીમાં જાય ને એટલે એ લોકોની રૂઢિ પ્રમાણે જ રહેવું પડે. એટલે તો એને વહુ કહેવાય છે.
રહેવું પડે ને, પણ એમને મારી બીજી કોઈ વાતથી કાંઈ વાંધો નથી. ફક્ત વાંધો હોય તો મારા કપડાથી. હું જમવાનું સારું બનાવું છું, બધાને સરખી રીતે રાખું છું, ધ્યાન રાખું છું, ઘરનું ધ્યાન રાખું છું, ઘરની જવાબદારીઓ માથે લઉં છું, એ બધામાં કોઈ ઇશ્યુ નથી એમને. પણ ફક્ત વાંધો હોય તો એ મારા કપડાથી. અને ચાલો ને, એક સમય હું બદલાઈ પણ જાઉં, પણ પછી મને વિચાર આવે કે શું કામ કોઈના માટે હું શું કામ બદલાઉં? આ કપડાથી કોઈના સંસ્કાર નક્કી નથી થતા ને બા. હું જીન્સ પહેરું છું તો શું થઈ ગયું? બધાનું ધ્યાન રાખું છું, આ બધું કરું છું, એ કેમ નથી દેખાતું? જો એ લોકો કપડાં પરથી મારું કેરેક્ટર નક્કી કરવાના હોય ને તો મને વાંધો છે.
ના બેટા, અહીંયા હજી તું નાદાન પડે છે. સાસરીમાં ભલે તું બધું સારું કરતી હોય, રસોઈ પાણી, બધાને સાચવવાના, બધાની જરૂરિયાતો પૂરી કરવાની, પણ જો એ લોકોને તારા કપડાથી વાંધો હોય ને તો તારે કપડેથી બદલાઈ જવું પડે.
અને કપડાથી શું કામ વાંધો છે? કે ગામના લોકો વાતો કરશે એમ? શું વાતો કરવાના? જમાનો કેટલો આગળ વધી ગયો છે. અત્યારે તો સાસુઓ બંને જીન્સ પહેરતા હોય છે, અને જીન્સ પહેરવા કંઈ ખરાબ તો નથી ને. આ જીન્સમાં મારી કમર નથી દેખાતી.
હું ગમે તેવા કપડાં પહેરું, પણ જો મારા કપડાં પહેરવાથી એ લોકો મારા સંસ્કાર નક્કી કરતા હોય, મારું કેરેક્ટર નક્કી કરતા હોય ને, તો એ ઘરમાં નહીં જાઉં. અને એમ પણ હું શું કામને કોઈને માટે બદલાવ? હું મારી રીતે મારું જીવન જીવું, હું છે ને મારી રીતે મારું જીવન જીવીશ. મારે કોઈનું વિચારવાની જરૂર નથી.
બેટા.
લગ્ન થઈ ગયા છે, જીવન જીવવાનું ભૂલી નથી.
હા બેટા, તું હજી મારી વાત સમજી જ નહીં. હા, તારા સાસુ મોડર્ન હોત, એ આવા કપડાં પહેરતા હોત અને તને એમ કહેતા હોત કે તું સાડી જ પહેર, તો તારી જીદ તારી રીતે બરાબર છે. પણ એ લોકોના ઘરમાં રૂઢિ એવી છે કે બધાએ સાડી પહેરવાની, તો તું પહેરને. અને હરવા ફરવા જાઓ ત્યારે તું અને મારા જમાઈ બંને જાઓ ત્યારે ભલે ને તું ગમે તેમ પહેરે, તેમાં એ લોકોને વાંધો ના હોય, પણ ઘરની રૂઢિ પ્રમાણે તો રહેવું પડે ને બેટા.
બા, મારે અત્યારે સલાહ શિખામણની જરૂર નથી, કારણ કે હું એટલી કેપેબલ છું કે મારે શું કરવું ને શું નહીં ને જાતે સમજી શકું છું. હવે નાની કીકલી નથી કે કોઈ સમજાવે ને તો જ ખબર પડે. મારામાં મારી પોતાની બુદ્ધિ છે. એટલે તમે સલાહ શિખામણ નહીં આપો અને હું હવે ત્યાં નહીં જાઉં. હું છૂટું કરી નાખવા માગું છું. અને હું ત્યાં પણ કહીને આવી છું કે જો મારા જીન્સ પહેરવાથી, મારા કપડાથી તમને વાંધો હોય ને, તો હું પણ આ ઘરમાં નથી રહેવા માંગતી. અશોકને પણ કહી દીધું છે ને એમના મમ્મીને પણ કહી દીધું છે.
બહુ મોટી ભૂલ કરી છે તે. માની લે કે તારા ભાઈના કાલે લગ્ન થશે, ઘરમાં વહુ આવશે અને આપણી રૂઢિ પ્રમાણે હું પણ એને એમ જ કહીશ કે તમે ફરવા જાઓ ત્યારે જે પહેરશો મને વાંધો નથી, પણ ઘરમાં તો સાડી પહેરવી પડશે તો.
એની પોતાની પર્સનલ મરજી હોવી જોઈએ, એની ચોઈસ હોવી જોઈએ. અને મારી ચોઈસ સાડી પહેરવાની નથી તો હું નહીં પહેરું. તમને જો કાલે સવારે ભાભી આવે અને ભાભીમાં પણ એવું લાગતું હોય કે એને સાડી પહેરવી જોઈએ, જીન્સ ના પહેરવા જોઈએ, તો એ તમારા બંનેનો પ્રશ્ન છે. ભાભીને મરજી આવે એમ કરે, એ જીન્સ પહેરે ને તો પણ મને એનાથી કાંઈ વાંધો નથી. જુઓ બા, હું અત્યારે અહીંયા જ રહીશ અને સમાજના ને કોઈની મને ડર નથી. મને બધાને જવાબ દેતા આવડે છે.
હા બેટા, તારી જીત પાસે હું અત્યારે તો કાંઈ નહીં બોલું. તને સમજાવશે તો સમય જ સમજાવશે. હમ.
ઠીક છે.
હા હા, બોલ સોનલ, શું વાત કરે છે? હા, તે કાંઈ વાંધો નહીં. મને તો ખબર જ હતી કે તું મારું બધું જ કામ કરીશ. ના ના, સારું સારું. હે, એટલું બધું? બાપરે બાપ, મને તો બહુ ગમશે. કપડાય હે, ડ્રેસ પહેરે છે? જોયું, મને તો ખબર જ હતી કે સંસ્કારી છોકરીઓની છે ને આ દુનિયામાં કોઈ કમી જ નથી.
કઈ નહીં, હું તને પછી ફોન કરું હો. હા, સમાચાર આપ્યા ને મારું દિલ રાજી થઈ ગયું હો. હા, કરું ને. હા, જય શ્રી કૃષ્ણ. સાંભળ્યું, મારી બેન સોનલ કહેતી હતી કે આપણા અશોક માટે બીજી છોકરી જોઈ છે. વાહ વાહ વાહ, છોકરીઓની ક્યાં તાણ છે જીવનમાં? છોકરીઓની તાણ છે જ નહીં, એ મળતી જ રહેશે. મને તો જે આનંદ છે, સારી સંસ્કારી સુશીલ કન્યા.
સારી સંસ્કારી સુશીલ કન્યાની હું કહું છું કાંઈ તાણ જ નથી, પણ તાણ છે ને તો સારી સંસ્કારી હાહુની તાણ છે આ જમાનામાં.
એટલે તમે કહેવા શું માંગો છો? હા, સાસુ સાસુ ખરાબ છે અને વહુ વહુ સારી હતી. અરે એક વાતમાં તો સમજતી નહોતી, એક નંબરની ખરાબ અને લુચ્ચી હતી. એને કોઈ વાત સમજવી જ નથી, પોતાની મનમાની ચલાવી હતી, પોતાની મનમાની કરી એને.
મનમાની એ કરતી જ નહોતી, સમજ્યા? આ એ બિચારી કોઈ દિવસ કોઈ દી હામું નથી બોલી, અને તું કેમ કરતી હતી ખાલી બસ એને કપડામાં એને જીન્સ ને ટી શર્ટ ને અત્યારના મોડર્ન કપડાં એને પહેરવા હતા, એ તું પહેરવા નહોતી દેતી, બસ એ જ તારી ખામી કહેવાય છે. તું છે ને તારા વિચારોમાં બાંધછોડ કરવા નથી માગતી, સામેવાળાના વિચારોમાં બાંધછોડ કરવા તું માગતી હતી. તું પહેલાં છે ને તારી આ સમજ, આ તારી વિચાર, એ બધું તું છે ને એમાં જરીક તું સુધારો લાય.
અચ્છા, મારા વિચારોમાં બાંધછોડ કરવાના એમ? હવે જો એ સંસ્કારીને સારી હોત ને તો આ ઘર મૂકીને ગઈ જ ના હોત. આ તમારા દીકરાનું ઘર ભાંગ્યું એમાં મારો હાથ નથી હો, એ એનો જ વાંક છે, એનો જ હાથ છે. દોઢ ડાઈ બધી વાતમાં એમ કહેતી હતી, હું તો આમ છું ને હું તો તેમ છું, હું ફલાણું ને હું ઢીકણું. હવે જોઈએ ને એને કયો છોકરો લઈ જાય પરણીને, જે લઈ જશે એ દુખીને દાડિયા થવાનું છે.
દુઃખી નહીં, એ સુખી થઈ જાહે, કારણ કે હું એને ઓળખું છું. આપણી દામિની જે ઘર ભંગાવ્યું છે ને તે તારા દીકરાનું તે જ ઘર ભંગાવ્યું, અને મેં પેલી આવી માં જોઈ કે એના દીકરાનું હાથે કરીને ઘર ભંગાવે અને એ વહુમાં કાંઈ વાંક ન હોય છતાંય એને ઘરમાંથી કાઢી મુકાવે. બસ એ આ તારી જેવી હાવ હોય ને તો દીકરાના ઘર જ ભાંગે.
તમે આમ નક્કી કરી રાખ્યું છે કે મારી બધી જ વાતને ઊંધી લેવાની? હા,
ઊંધી નથી લેતો, આ વાત જે હું કરું ને એ સીધી જ વાત છે. અને હું તો એમ કહું છું કે હવે તું તારા દીકરાના લગ્ન બીજે કરાય ને એ વહુ છે ને એવી આવી જોઈએ, એવી ખરાબ આવી જોઈએ ને તો જ તને આ દામિનીની કદર થાહે. તને ખબર પડે તો કે સારું શું કહેવાય અને ખરાબ શું કહેવાય, એ બે વચ્ચેનો તફાવત તને તો જ ખબર પડે, જો તારી વહુ ખરાબ આવે ને તો.
મારી વહુ ખરાબ આવે તો? હા, તો મને ખબર પડે.
હા,
વાહ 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 વાહ, આ તમારા જેવા ધણી હોય તો કલ્યાણ થઈ રહ્યું. મને ખરાબ નહીં, મને સારી અને સંસ્કારી અને સુશીલ ગુણવાન વહુ મળશે. જે ગઈ છે ને એ ખરાબ હતું એટલે આપણા જીવનમાં ના રહ્યું. હવે જે આવવાનું છે એ સારું આવવાનું છે, એટલે એ આવીને જ રહેશે.
જો સારી અને સંસ્કારી વહુ આવે ને તો તું તારો સ્વભાવ સુધારજે. જો એ ખરાબ આવશે તો તો તારે સુધરવું જ પડશે, કારણ કે એ માથા ભારે છે. આ બિચારી દામિની હોજીને સંસ્કારી હતી અને તારી સામે કાંઈ નહોતી બોલી શકતી, એટલે એ પોતે હારી ગઈ અને આ ઘર છોડીને વહી ગઈ. પણ બીજી જે આવે ને એને તું હરખી રીતે રાખજે. જો એને હરખી રીતે નહીં રાખ અને જો એ એનું ઘર ભાંગશે ને તો ત્રીજી વાર કોઈ આપણા દીકરાને વહુ નહીં આપે. અને તને તો ખબર છે દીકરાને કાંઈ સંતાન નથી, આ વંશ વિખાઈ જાહે, વંશ વિખાઈ જાહે.
વાહ, બહુ ડાયા, વંશ વિખાઈ જાહે. હવે તમારી જ પસંદ હતી આ દામિની વહુ. બહુ ડાઈ છે, આપણું ઘર સંભાળીને રહેશે. અરે ખાવાનું હરખું બનાવતા નહોતું આવડતું, એના મોઢા જેવું તો ખાવાનું બનાવતી હતી. અને બીજી વાત, મારા દીકરાની ચિંતા તમારા કરતાં વધારે મને જ છે. તમને કંટોલાય કાંઈ ચિંતા નથી. જો ચિંતા હોત ને તો આવી વહુ ઘરમાં લાવ્યા જ ન હોત.
ચિંતા હોય ને તો આ ઘર જ ન ભંગાવે પહેલાં પ્રથમ તો. અને હું તો એમ કહું છું કે તને છે ને પહેલેથી આ દામિની નહીં ગમતી હોય, અને માણસને એક વસ્તુ ન ગમે ને સામેવાળાની, એટલે એમાંથી 17 ભૂલ કાઢે. એવી જ રીતે થયું. દામિનીના કપડાં તને નહોતા ગમતા, એ જે કપડાં પહેરી નહોતા ગમતા, એટલે તને હવે એની રસોઈમાં ખામી દેખાય, એના કપડામાં ખામી દેખાય, એના વ્યવહારમાં ખામી દેખાય, એના સ્વભાવમાં ખામી દેખાય, બધી વસ્તુમાં તને બસ ખામી સિવાય કંઈ નહોતું દેખાતું. પહેલાં પ્રથમ તું તારું જો, તારામાં કેટલી ખામી છે, તારા વિચારોમાં કેટલી ખામી છે એ જો, પછી બીજાનું જોવાય.
એક વાત કહું, બહુ સરસ ભાષણ આપો છો. જાઓ બહાર જઈને ભાષણ આપવાનું ચાલુ કરી દો, મને કંઈ કહેવાની જરૂર નથી, બરાબર? મેં મારા દીકરા માટે જે કર્યું છે બરાબર જ કર્યું છે. તમારા કરતાં તો લાખ દરજે હારી છું.
તો ઓલી ખબર પડશે જ્યારે બીજી માથા ભરે આવશે ને ત્યારે આ હાહુને ખબર પડશે કે ઓલી કેટલી હારી હતી. અત્યારે ભલે ને બોલે.
અરે બોલાવી તો છે, પણ કોણ જાણે ક્યાં રહી ગયા છે. આખી નવાઈની અલગ જગ્યાએ ભાડે રહેવા આવી છે. કીધું તું સોસાયટીના બગીચામાં આવજે. ફોન કરું.
ફોન કરવાની જરૂર નથી.
હો હો,
હા, બંધ કર ને.
આવો મેડમ, આવો. Good morning.
Good morning baby.
Good morning. આ તમારું ગુડ મોર્નિંગ 11 વાગે થયું છે બેબી.
છું બેબી, આપણે જે પ્લાનિંગ કર્યો તો એ પ્લાનિંગ ઉપર મારે કામ તો કરવું કે નહીં?
તો એના તો મતલબ કામ કેવી રીતના કરે છે મને એ કે ને. સવારમાં ઉઠીને પ્લાનિંગ ઉપર વિચાર કરવા લાગી જાય છે અને પ્લાનિંગ ઉપર કામ જ કર્યા કરે છે આખો દિવસ.
આપણો પ્લાનિંગ જ એવો ડિફિકલ્ટ છે. સંસ્કારી બનવાનું છે, આ સંસ્કારી શબ્દો લાવવાના છે.
હા, તારે તો એના માટે ડિક્શનરી ખોલવી પડતી હશે નહીં? અને ના જાણે કેટલાય સારા શબ્દોનો ઉપયોગ કરતા શીખવું પડતું હશે.
રાઈટ છે, હે જ ને. હા, મને નથી આવડતું એવા સંસ્કારી વહુ વહુ બનીને રહેતા.
ઓહ,
અત્યાર સુધી છે ને હું ફેશનેબલ જ રહી છું,
મારી આ ડૂબતી નાવને બચાવવા માટે આ જ એક આઈડિયા છે આપણી પાસે. હા
પણ હું શીખી ગઈ છું ને બેબી.
હા, તો એ જ કહું છું, મહેનત કરજે, બરાબર કરજે. આમ જો રત્તી ભારે તે પકડાતી નહીં, અને જો તું પકડાઈશ ને તો આ વખતે નક્કી નથી, કારણ કે રિસ્ક બહુ વધારે છે.
હા, મહેનત. હમ.
હા, કોઈની સાથે મેરેજ કરવાના છે તારે.
સાચી વાત છે. જો હવે છે ને, હવે મારા મેરેજ થવા જઈ રહ્યા છે, એટલે હવેથી હું તને નહીં મળું અને તું મને મળવાની પણ કોશિશ ના કરતો. જો.
શું મળવાની કોશિશ ના કરતો? અરે હેતલ, તું જાણે છે ને કે તારા વગર નથી રહી શકું એમ, અને તારા ભાઈનો રોલ કરી શકું એમ નથી, એટલા માટે તારી સાથે નથી આવતો.
અરે પણ હા.
નકર કોઈને કોઈ બાને હું તો તારી સાથે રહેવા આવત જ.
હા, તો હું એ જ કહું છું કે આપણે બધું નક્કી કરી નાખ્યું છે. આ ભાડાના ભાઈએ જોણ પણ ફિક્સ કરી નાખ્યું છે અને હવે થોડાક દિવસમાં અમે બંને લગ્ન કરવાના છીએ. અને એ મુર્ગો છે ને એટલો ભોળો છે ને કે વાત નહીં પૂછ. એટલા માટે એને આટલો પણ ડાઉટ ના જોવો જોઈએ.
ખબર છે મને, બધી વાત કરી છે આ મહેશે. મહેશ કહેતો હતો કે ગામડિયન છે, આ કંઈ ગતાગમ જેવું પડતું નથી. અને આમ જોવા જઈએ ને તો એની પહેલી પત્નીથી એને કંઈ પ્રોબ્લેમ હતો, ફેશનેબલ હતી થોડી વધારે પડતી.
હા, એટલે જ ને, એટલે જ તો હું આ સંસ્કારની ડાયરી ખોલીને બેઠી છું કે એવા એવા સંસ્કારી વર્ડ્સ નાખું ને કે એ ત્યાં ને ત્યાં જ પતી જાય.
સુવિચારો વાંચવાનું શરૂ કરી દે. અને મારી પાસે એક બે તો શાયરીઓની ચોપડી પણ સારી સારી પડી છે. આ ત્યાંથી મસ્ત સારી સારી શાયરીઓ લેતી જા, શીખતી જા અને ઠલવતી જા પેલા ઉપર.
એ જ કરવું પડશે.
પૈસા કેમ છે એની પાસે? હા સાલી, આ વાત નથી થઈ, પૈસાનું કેમ જ છે? આમ બંગલો બંગલો છે ને બધું વ્યવસ્થિત?
અરે બધું હાઈ ક્લાસ છે. એમની પાસે ગાડી, આ ગાડી તે જોઈ હોય ને તો તારી આંખો આંખો ફાટીને ફાટી રહી જાય.
કઈ છે, ઓડી કે મર્સિડીઝ?
કિયા છે.
કિયા? હવે કિયામાં
આપણે તો કિયામાં પણ ખુશ થવું જોઈએ ને, કેમ કે આપણે પાણીપુરી ખવડાવવાના 10 રૂપિયા નથી. હા બેબી, ભૂલી ના જતો.
તું સંભળાવ નહીં, પરિસ્થિતિ મારી ખરાબ છે. બાકી હજી ઘડિયાળ તો પડી જ છે, મેં કઈ વાપરી નથી નાખી. જોઈએ છે?
ભેજ મારી ગયેલી ઘડિયાળ છે તારી, દેખાય છે ચોખ્ખે ચોખ્ખી. કોણ રાખે?
પરિસ્થિતિ પ્રમાણે પહેરું, બીજું તો શું કરું?
હા તો પછી કિયા ગાડીમાં હેપી થવાનું હોય. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણી પાસે કંઈક તો આવશે ને.
હા ચલ, હા હશે, કરોડ 2 કરોડ રૂપિયા તો લઈને આવજે જ.
એટલો તો ટાર્ગેટ મેં પણ માર્યો છે. હા,
અને જો હા, તારા લગ્નમાં છે ને જે કઈ પણ તું કર, મને નહીં બોલાવતી પ્લીઝ.
કેમ?
કેમ શું? હા, તને વિદાય થતા થોડી જોઈ શકવાનો છું ત્યાં.
તને બોલાવીશ નહીં, તારા મારા ફોટા તો નાખીશ ને તને.
ઓ ફોટા વાળી બહુ હરખ ફતુડી ના થા. હા? આ ભૂલી નહીં જતી કે તારી ને મારી વચ્ચે પણ કંઈક છે.
ક્યારેય નહીં ભૂલું બેબી. જો સાંભળ, હા રિયલી હું તને છે ને બહુ જ મિસ કરીશ.
હા ના, એટલા માટે તો કહી રહ્યો છું કે મને લગ્નમાં બોલાવતી નહીં.
તું કરીશ કે નહીં કર?
હા, તારી વિદાય થતી હશે ને મને રોવું આવતું હશે, એ થોડી ચાલશે.
હા, તારું મોઢું જોઈને લાગતું નથી કે તું મારી વિદાય પાછળ રોવે એવો છે.
ના ના, આ હું તો છે ને તારી આ વિદાયની પાછળ સલમાન ખાન થઈ જઈશ, ગાંડો થઈ જઈશ, ગાંડો.
હે, તેરે નામ જેવું.
હા, તેરે નામ ને બેઠો બેઠો ગીત ગાય રાખીશ.
છો
ગધની થઈ જઈશ, ગધની. મને તો એવું લાગે ગધની થઈ જઈશ.
હા, રેવા દે ને, આવી બધી તારી ફાલતુની વાતો છે ને એ મને જરાય પસંદ નથી.
વાતો તો મને નથી પસંદ. મને જેને પૈસા સાથે પ્રેમ છે ને તું છે કે પૈસા લાવતી નથી. આ નવો ફોન લીધો છે, કોણે આપ્યો?
એ પેલો આપણે આની પહેલાનો એક મુર્ગો હતો ને, એમની પાસેથી લીધેલો છે.
એક કામ કર, આટલો સરસ ફોન ના વપરાય, આને વેચીને પૈસા લઈ આવીએ, ભાગ પાડી લઈશું અને તને બીજો ફોન લઈ દઈશ આના જેવો, કોપી એ કોપી.
તે મારી જો, મારે છે ને કોઈ બીજો ફોન નથી લેવો. આ મારી ચેન, સોનાની વીંટી બધું જ તે વેચી નાખ્યું છે. મારી પાસે કંઈ નથી રહ્યું પહેરવા જેવું.
લે, ટાઈમ બહુ નહીં લેતી, ઓછા સમયમાં વધારે સારું કામ કરીને આવતી રહેજે.
It's okay. અને મને મિસ કરતો રહેજે. હવે હું મારા પ્લાન પર ફોકસ કરવા જાઉં.
એમ. Yes, yeah.
All the best તો કે કમ સે કમ.
All the best, best of luck, miss you too.
Thank you. હા.
હું જાઉં. અરે, એની સોસાયટીના ગાર્ડનમાં હું બેઠો છું, મારે જવાનું હોય પણ આ કહેતી નથી કે જા હવે. ચાલ, મને તો મગજ છે ને, હું તો જાઉં.
અરે, તમે અહીંયા? હા, તમારે કંઈ જોઈતું હોય તો મને બૂમ પાડવી હતી ને. તમારે અહીંયા આવવાની શું તકલીફ લીધી?
અરે, મારે કાંઈ નથી જોઈતું.
તો?
હા, મારે તો તને એક વાત કરવી છે.
શું વાત કરી છે? મારાથી કંઈ ભૂલ થઈ છે?
ભૂલ અને તારાથી કોઈ દિવસ નહીં થાય. અને હું તને એમ કહેતો હતો કે તું આ સાડી પહેરે છે ને એટલે તું મમ્મીને બહુ ગમે છે, સમજી તું?
બરાબર.
અને તું બસ આમ ને આમ મારી જોડે રહેજે.
જુઓ, હવે આપણા મેરેજ થયા ને એને ઘણો સમય થયો છે અને તમે મને સારી રીતે અને હું તમને સારી રીતે જાણવા મળી છું અને આ ઘરને હું પણ સમજવા મળી છું કે આ કોનો સ્વભાવ કેવો છે, કોને શું ગમે છે, શું નહીં, બધું જ ધ્યાન રાખીશ. જો બનશે ને ત્યાં સુધી મારા તરફથી આ ઘર પ્રત્યે કોઈ પણ ભૂલ નહીં આવે અને આવશે ને તો એ જાણી જોઈને કરેલી નહીં હોય. અંજાનમાં કદાચ થઈ ગઈ હોય તો સોરી બોલી દઉં.
અરે, હજી તે ભૂલ કરી જ નથી અને માફી માંગે છે. હા.
છો અશોક, મારો સ્વભાવ છે ને પહેલેથી જ આવો છે. હું એક મા બાપ વગરની દીકરી છું. મને ખબર છે કે મા બાપની અહેમિયત શું હોય છે લાઈફમાં. અને મને મારા ભાઈએ મોટી કરી છે અને મારા ભાઈએ જ આ જોવાની વાત કરી હતી ને, એટલે પહેલેથી જ આવા સંસ્કાર છે મારામાં કે આપણે કોઈનું દિલ ન દુખાવવું જોઈએ. અરે, જો બને ને ત્યાં સુધી સારું કરો કોઈનું. અરે, ના સારું કરી શકો ને તો કંઈ નહીં, પણ કમસે કમ કોઈનું ખરાબ તો ન કરો.
સાચી વાત છે તારી. અને એક બીજી વાત કહું તો મારા કિસ્મત બહુ સારા છે કે આ મેં બીજી વાર લગ્ન કર્યા તો તારા જેવી મને સંસ્કારી વહુ મળી. હા, મારી પહેલી પત્ની હતી એમ આમ સારી જ હતી. હા, રસોઈ બનાવ નાખતી, બધાય ઘરના કામ કરતી, પણ એક વાતની કમી હતી એમાં.
શું વાત નહીં? કઈ વાત નહીં?
આ એ ટૂંકા કપડાં પહેરતી અને એ મારા મમ્મીને ન ગમતું, સમજી? એને ઘણી વાર સમજાવી પણ એ એકની બે ન થઈ.
જુઓ અશોક, અત્યારે આ જનરેશન પ્રમાણે પોતપોતાના વિચારો હોય. ક્યારેક તમારા વિચારો અને મારા વિચારો મળે પણ ના પણ મળે. અને જુઓ, મારી માન્યતા તો એવી છે કે જે આપણી ભૂલ આપણને બીજા કોઈ દેખાડે ને તો આપણને એને સુધારવાની કોશિશ કરવી જોઈએ.
વાહ, તારામાં તો બહુ સંસ્કાર ભર્યા છે. હા, અને બસ એક વાતનું ખાલી ધ્યાન રાખજે તું છે ને, હા, મમ્મી કે ને એમ જ કરજે.
કઈ વાત?
અને બીજી વાત એ કે ઘરમાં હોય ને ત્યારે ટૂંકા કપડાં નહીં પહેરવાના.
અરે, મને તો આ ટૂંકા કપડાં શું છે ને એ ખબર જ નથી પડતી. અત્યાર સુધી મેં ડ્રેસ, સાડી આવું બધું જ પહેર્યું છે અને મને એવું નથી ગમતું કે લોકો આપણી ટીકા કરી જાય, એટલા માટે મેં કોઈ દિવસ શોર્ટ્સ, એટલે મેં કોઈ દિવસ આ ટૂંકા કપડાં ક્યારેય નથી પહેર્યા.
બસ તો બસ આપણે આવી રીતે જ જીવન જીવશું અને હળી મળીને રહીશું.
હમ, સાચી વાત.
તું મમ્મી પપ્પાની સેવા કરજે. હા.
હા, મેં કીધું ને કે હું આ ઘરમાં મમ્મીને પૂછ્યા સિવાય પાણી પણ નહીં પીવું અને મમ્મી જેમ કહેશે ને એમ જ થશે. નહીં કે હું આ ઘરની વહુ છું તો મારું જ ચાલવું જોઈએ, એવું અભિમાન ક્યારેય નહીં અને લાવવું પણ ના જોઈએ. મા બાપથી વધારે શું હોય છે આ દુનિયામાં?
સાચી વાત છે તારી. અને હા, તમ તારે મારે રવિવારે રજા રહે ને એટલે આપણે બહાર ફરવા પણ જઈશું. હા.
જઈશું અને ના લઈ જાઓ ને તો કંઈ નહીં, બસ મને તમારો આવો ને આવો સાથ જ જોઈએ છે લાઈફ ટાઈમ માટે.
અરે કેમ નહીં, ખાલી આ જ જીવન નહીં, આગળના હાથ જન્મ સુધી હું તારો સાથ આપીશ. હમ.
Thank you so much. હા, તમે કહો છો અને કે હું લકી છું, બટ હું પણ એટલી જ લકી છું. મેં કંઈક સારા કર્મો કર્યા હશે ત્યારે જ તે આવું સારું ઘર અને આવા સારા હસબન્ડ મળ્યા.
આ મારે બોલવાનું હતું એ તું બોલી ગઈ. હા.
ચલો, હું તમારા માટે ચા બનાવું, તમે આવો.
હા.